સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં સી.આર. પાટીલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. પેજ કમિટીના દરેક સભ્યોને પાટીલે કરી છે ટકોર. મહત્વના સમાચાર કે જ્યાં વિધાનસભા જેવી ભૂલ લોકસભામાં ન કરતા Patil. વિધાનસભામાં કેટલીક સીટો ઓછા માર્જિનથી હાર્યા. કોંગ્રેસનો કોઈ નેતા સીધો લડવા તૈયાર નથી Patil. હાલ તો આ પ્રકારનું નિવેદન કહી શકાય કે Patil દ્વારા સામે આવ્યું છે. મતદાન ન થાય ત્યાં સુધી જંપીને બેસતા નહીં Patil. 5 વાગ્યા સુધી દરેક મતદારોને મતદાન મથક પહોંચાડો Patil. જે ભૂલ 26 સીટો પર કાર્યકર્તાઓએ કરી તે ભૂલ હવે ન કરતા. આ વખતે ઇતિહાસ સર્જવાની તક છે Patil. હાલ તો કહી શકાય કે અનેક પ્રકારના નિવેદન સી.આર. Patil દ્વારા સામે આવી ગયા છે. મહત્વના સમાચાર કહી શકાય કે સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં સી.આર. Patil દ્વારા કહી શકાય કે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. પેજ કમિટીના દરેક સભ્યોને પાટીલે ટકોર કરી હોવાનું સામે આવ્યું છે. વિધાનસભા જેવી ભૂલ લોકસભામાં ન કરતા તેવું નિવેદન હાલ તો Patil દ્વારા સામે આવ્યું છે. વિધાનસભામાં કેટલીક સીટો ઓછા માર્જિનથી હાર્યા. કોંગ્રેસનો કોઈ નેતા સીધો લડવા તૈયાર નથી Patil. મતદાન ન થાય ત્યાં સુધી જંપીને બેસતા નહીં Patil. 5 વાગ્યા સુધી દરેક મતદારોને મતદાન મથક પહોંચાડો Patil. જે ભૂલ 26 સીટો પર કાર્યકર્તાઓએ કરી તે ભૂલ હવે ન કરતા. આ વખતે ઇતિહાસ સર્જવાની તક છે. આ પ્રકારનું નિવેદન કહી શકાય કે Patil દ્વારા સામે આવ્યું છે.
આપ કરતા 1 કરોડ ને 28 લાખ મત વધારે મળ્યા, પણ આપણી કમનસીબી શું હતી એ મારે તમારા ધ્યાન પર મૂકવું છે. આપણે જે 26 સીટ હાર્યા એની કુલ મળીને આપણને ખાધ કેટલી પડી? 3,05,000 મત માટે આપણે અલગ અલગ સીટ પર 3,05,000 માટે 26 સીટ આપણે ગુમાવી. એટલે મારે તમને કહેવું છે કે આ ઇલેક્શનની અંદર જરાય કચાશ નહીં રાખતા. મતદાન બંધ થાય ત્યાં સુધી મતદાન પેટીઓ એ ત્યાંથી રવાના થાય ત્યાં સુધી કોઈ જંપીને બેસતા નહીં. 5 વાગ્યા પહેલા જેટલા લોકો રહી ગયા હોય એ દરેકને તમારે મતદાન મથકમાં નાખી દેવા. એ લોકો અંદરથી દરવાજો બંધ કરે, પણ જેટલા અંદર હશે બધાનું મતદાન એને કરાવવું પડશે.